થોડો સહયોગ આપો સાહેબ તમે.
તમે આપો, પાછા વળી.
એવું નહીં, અમે તો તમને આપ સાહેબશ્રીને હંમેશા સહયોગ આપતા જ રહ્યા છીએ.
આવી જાઓ, પાછા આવી જાઓ.
તમે ચાલો.
ગાડી નંબર
પણ સાહેબ, એવું હોય તો એક ગાડી તો તમારી પણ આવે ને સાહેબ. હે? પણ સાહેબ, ઘટના શું છે? લોકોના ઘણા બધા ફોન આવી રહ્યા છે, બીજું કંઈ નહીં. હા, હવે અમે પણ એક પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્યાં ગાડી ના જઈએ તો એમને એવું લાગે કે અમે આવતા નથી, બરાબર? હા, એમના સવારના ફોન આવે છે કે જરા
તડકામાં ઉભેલા છે, અમે અમારી ડ્યુટી કરીએ છીએ, બરાબર છે. તમને તકલીફ હશે, તમને ફોન કર્યા હશે, અમે ના નથી પાડતા કે નથી કર્યા, બરાબર. પણ અત્યારે કાયદેસરની કાર્યવાહી થાય છે, બરાબર છે. એના ડોક્યુમેન્ટ બી થશે, નામદાર કોર્ટમાં જે ચાલતું હશે, નામદાર કોર્ટ ડાયરેક્શન બી આપશે, બરાબર. જે થાય છે લીગલી થાય છે. એટલે ખોટા વિક્ષેપ પાડવા માટે, ખોટા લોકોને હેરાન કરવા માટે.
સાહેબ, અમે કોઈ આતંકવાદી નથી, અમે કોઈ એવા એ નથી, બરાબર? અમે સમાજના સેવક છીએ, અમે સમાજના સેવક છીએ સાહેબ, એક પ્રતિનિધિ તરીકે સાહેબ. એક પ્રતિનિધિ તરીકે સાહેબ, ખરેખર.
પ્લીઝ આવી જાઓ. ભાઈ, ગાડી પાછી વળી. ડ્રાઈવર.
સાહેબ, થોડો સહયોગ આપો.
ગાડી પાછી વાળી.
ને નીચે શું કરો તમે કહો તો ખરા સાહેબ.
તો પાછી વાળી લો ગાડી.
હે?
આ ગાડી પાછી વાળી.
એવું નહીં, થોડી વાર સાહેબ.
પાછી વાળી, પાછી વાળી. ભાઈ,
થોડો સહયોગ આપો. અમે તો તમને પૂરેપૂરો સહયોગ આપીએ છીએ સાહેબ. આપ સાહેબ શ્રીને અમે પૂરેપૂરો સહયોગ આપીએ છીએ.
ગાડી બંધ કરીને ઉતરી જાઓ.
લોકોના શું પ્રશ્ન છે, શું નહીં, જરા અમને કહો.
ડ્રાઈવર સાહેબ, બે ઉતરી જાઓ. હા, ઉતરી જાઓ. તમે ઉતરો. ઉતરી જાઓ, તમે ઉતરી જાઓ.
ગાડી પાછળ આવશે તમારી પાસે.
ગાડી
ગાડી તમારા પાસે આવશે.
આપણે ઉતરવું પડશે.
ના, ના.
આપણે ગાડીમાં રહીએ ને.
આવી જાઓ.
તમે આવતા રહો ને આ ગાડીમાં આગળ. તમે આમાં આવતા રહો, અમે ગાડી જ હાથે લઈ લઈએ.